જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. થઈ ગયા છે રેડી, બેગ પડ્યું હોય, વિવેક ભાઈ આપણા તૈયાર થાય છે રહ્યા. ઓર જો હમણાં જ નાઈને આવ્યો ને મમ્મી બનાવે છે આપણા માટે ટિફિનની ચા. પાછા 10 વાગી ગયા.
દાડમ તૈયાર થઈ ગયો.
એક દી મોડો ને એક દી ઘણો વહેલો.
આવી જાય.
બની ગયા?
ચાય બની ગઈ, દઉં દે.
દઈ દે, તારા લીધે જ મોડું થાય. શાક નથી બન્યું?
હા, અરે બનવું ગયો, શાક આમાં નાખું દીધું પડે.
ડી?
હા, બધું બનવું ગયું, લવું જ જવાનું છે ટિફિન.
ડી?
બાના ગાના નહીં હાલે.
ઓ, આ ચાય શેમાં કાઢી? આ શું?
તો પી લો.
આ
વિવેક વળી આવ્યો છે. નનકી એક આવી લગાવ, નનકી એની ભણા.
આમાં કોણ ચાય કાઢે?
કા તમપીલામાં તો કઢાય ને.
આ કાઢે
હેવી છે, હેવી.
ભલે હાલ. ચાય એવી છે કે તપીલો એવી?
આમાં દૂધ ઉભરાઈ જાય તો દૂધ ભરાય નહીં, એ ભરી જાય તો ફોર બાકી નહીં પે એમ.
હા હા હા,
એવો તરિયો જાડો લઈ આવ્યો છે.
બરાબર, એવો છે કા?
કારી થવું કે કા આમાં પઈ પઈ ખરાબ લાગજે.
હમ
કારી થવું કે એક બે તપેલી દે લેતો આવે. ચમન નું લવું આવે ભણવું અહીંયા તો ના, હું તમારા ભાઈ બંધ લવું આવો છું.
હમ તો હાલ હું લઈ બેઠા અહીં.
હું લવું આવા.
ચા આવી જાય ત્યાં સુધી વિવેક પણ તૈયાર થઈ રે.
ચિકન હીખશું ને જે હીખવા ચડે.
વિવેકભાઈ કે મારે કંપનીમાં લાગવું.
હાલો,
વાત તો ગઈ મનસુખથી ફાઇનલમાં. મનસુખે ફોન કર્યો તો મેં અત્યારે.
ભલે ભલે જાય, એમાં વાંધો નહીં, પગાર દઈ જ છે.
મસ્ત ઈ ના ગયા પગાર વાળો ના લાગે ભાઈ નથી.
પછી ક્યાં ખાવાનું ક્યાં હું ખાવું લે હોય, હું જ ખાવું લે.
ખાવા પીવાનું વાડી બધે.
હવે આપણા વિવેકભાઈ કંપનીમાં જોબ કરશે.
અને આવો આવો હશે ત્યારે આ સંપૂર્ણ ભેગો આલ્યો હશે.
વાહ!
આ સંપૂર્ણ ઠેઠ ઉમાં જ જતો તો ખબર નહીં.
હવે પતા જાય મામું જાય.
તને કહું ક્યાં રોકાસ?
હે વાડી આપણી આવડી મોટી વાડી છે 20 એકરની
આ તા બડો ગીક બાપા.
વાડીએ થોડે રોકાવાનું, કોકમાં રહેતા હોય.
વાડી. હવે આ ધંધો વાડીનું જ કરવો એમ. વાડી ભાગ્યા મારા ભાઈ બંધ
વિજયભાઈ,
ओ भिंडी की सब्जी बनाई है, वाह वाह वाह, मेरे को तो बहुत भाती है।
એ દારૂ નાખવું તો ધાવની વસ્તુ કરે.
हैं?
લાડુ બધા દારૂ બોટલ અમે તો દાવ દાવ રાખો, દાવ રાખો, દાવ
દારૂ બોટલ
તે આઈ આમ કેમ બોલી?
દાવ દાવ રાખો, દાવ.
આજે આજે સંભળાવાનું ના હોય ને બેટા.
વિવેકભાઈ એ ત્રીજી વાર ચાય લીધી, ઈ શું થવાનું? સારી બની છે એવું છે?
જો જીમમાં જાય ત્યારે મેલું દઈએ ત્યારે બધું મસ્ત ખાવાનું ખાય.
બધા હોય તો સારી.
આજ કેટલા દી થયા અડાડ્યું નથી, બધું બગડ્યું છે.
તો હવે વિવેકભાઈ કંપનીમાં જવા માંગે તો તમે કઈ કહેવા માંગશો?
જો અમુક માણસને બારે મેલો તો ના કરે, આ ઘરના કામ મેલીને બારે જાય તો આપે શું કરીને બોલ.
બોલો. દુકાન હે, હું દુકાન હે, હું નથી આવતો, આમાંય નથી આવતો, નથી વાડી કરતો.
જો હું ખાલી અંજારે બેઠો હોય, વિજયભાઈને આડોવરો થાવો હોય તો તું આ બેઠો હો સંભાળું ને ખાલી તે છતાં માણા બે ભાઈ વચ્ચે રાખું દીધું, તમને તકલીફ જ ન પડે.
હા,
ખાલી એસીમાં બેહવાનું, એસીમાં બેહવાનું ખાલી જાય ભલે એ, હા ભલે જાય, પણ એ આપણે કમી નથી ધંધાની એમ.
પણ એ એક વાત પસંદ આવી એની કે પગાર હું સારો હોય તો મારે જાવું હોય. સારો ને એના ખર્ચા નીકળે રે ને.
આટલા ધંધા કે નહીં, 3-4 ધંધા છે આપણે ઘરના.
જાય એને શું કરવું?
ના લઈ લ્યો, હજી શૂટિંગ કરી લ્યો. આટલા દી ક્યાં ગયા? આટલા દી આવી શૂટિંગ કરતા હો તો ધંધે જાઓ તો તમે શૂટિંગ કરો.
જોઈ લઈ ને હરખા મોં પછી.
ઓકે ચલો, હો ગયા આપકા.
હો ગયા.
हो, अब भेज दो उसको.
રજા દઈ દીધી ને?
हाँ, રજા દે દીધી.
જવાનું.
નો.
અત્યારથી તો હિન્દી ન બોલ, ભેજ દઉં છું. મારે હિન્દી બોલવાની છે.
મામો
મૂકવો થશે, હજી નક્કી નથી થયું, એની પહેલા મૂકવો થશે. સાજીશ તારે ચાતી હે.
રચાય જ ને આરે આરે જાતે ઓલામાં જાવ એના કરતા થામેલું બેઠા તો રોજ દુકાને જાવ બેહો તો ન મેલા લે.
જો આવી ગઈ ને લાઈનમાં કે છે હું દુઃખ તો હું
તું તા 10 દી જાતો ને 20 દી એમ ફરતો.
હાલો, અત્યારે તો હાલો યાર, જો 10 વાગી ગયા.
આજે તો બહુ લાંબી ટ્રાફિક હતી. દેખાશે નહીં અહીંયાથી.
અહીંયા વાળો ફાટક એટલો નડે, સત્તા પર લાખા પર ને અંજાર વચ્ચે જે ફાટક આવે ને એટલો નડે, જઈ બંધ થાય ને એ ફાટક તો એ લગભગ તમને કલાક તો થાય. જેમાં ફોર વ્હીલર હોય તમારી તો કલાક તો થવાનો જ છે.
કલાક તો થાય.
બાઇકમાં તમને 15-20 મિનિટ થઈ જાય નીકળતા, કારમાં તો તમને અડધો કલાક થી ઉપર થઈ જાય.
15-20 મિનિટ તો ફાટક બંધ રહે, અડધો કલાક જેટલી ફાટક બંધ રહે, પછી કેમ નીકળો?
હા, પછી આ ભેગા તો થવાના જ છે, અડધો કલાક બંધ રહે એટલે પછી લોચા.
હા,
હું તો જઈ ને આમ
પાછા સામે સામે નાખી દે એટલે નીકળી પણ ન શકી.
મોટી ગાડી વાળો વચ્ચે વચ્ચે રાખી દે એટલે પછી ચક્કા જામ. હું તો આ બાજુથી જ લઈ લઉં બાયપાસ.
એ તો પછી જેમ ટ્રેન આવતી હોય એ પ્રમાણે લેવું પડે, નકર આમથી ડબલ ની વાર લાગે.
વરસાદ
ટ્રાફિક તો બે બાજુ થાય છે.
તો આમ આવી જાય ને તોય વહેલા નીકળી જાય વિવેક. આ બાજુ ટ્રાફિક જ એટલી હોય ભાઈ.
જોઈએ હવે અહીં બાજુ કેટલી ટ્રાફિક હોય છે.
આમ તો નહીં હોય એટલી, પહોંચી જાય જલ્દી દુકાને.
હું આ ટ્રાફિક હતી એ પ્રમાણે તો અહીંયા કાંઈ નથી.
હું એ જ કહેતો તો આ બાજુ કાંઈ ન હોય યાર, તઈ નીકળી જાય.
પણ કાંઈ નહીં, આવું તો લાંબી કેટલી હતી ટ્રાફિક.
ઓ બાજુ વાળા સમજતા નથી, સામે રાખી દે. પ્લસ ગાડા બહુ હાલે ઓ બાજુ. આ બાજુ ગાડા એટલા નથી હાલતા. અહીંયા લ્યો ગાડા બધા ટર્ન લઈને ઓ બાજુ નીકળે, દેખાણ ગાડા આ બાજુ કે અંદર ન જાય ને.
હા, હાચે માર્કેટમાં ન જાય ને મોટી ગાડી.
હા, મોટા ટ્રક હોય એ આ બાજુ જાય નહીં, એટલે મેન તકલીફ મોટા ટ્રક ની લીધે જ થાય, સામે આવીને ઊભી રાખી દે એટલા માટે.
આ ડાયરેક્ટ
અહીંયા જુઓ કાંઈ નથી.
આ રસ્તો સીધો હું જાય ફાટકે.
હા, જમ્પ ઉપર આવું ઉપર રાખું દે ને કટડે.
कैसे हो भैया? मजे मजे में?
આપણે જતા હતા તો આપણે વિવેકભાઈ કે મારે પીવી છે ચા, ચા વગેરે કે મને મજા ના આવે. તો મેં કીધું હમણાં તમને ચા પીવડાવી હતી. સરસ મજાની બે મસાલેદાર ચાય. શું કે શેઠ?
વીડિયો બનાવી બનાવીને લગ્ન કરી નાખ્યા અને પાર્ટી નહીં આલી.
<laughs> પાર્ટી તમે હતા નહીં શું? આજે દેખાણા તમે, મને તો દેખાતા નથી ક્યાંય.
પેટ નહીં મગજ.
ચાય કેવી હે?
હા, ગોલી એવી.
એ આહા, આ દાંત કોણ ચોરી ગયું? ઉંદેડા.
આ આપણો પાન કાર્ડ ખોવાઈ ગયો હે અને દેવાનો તો એક જગ્યાએ થોડોક કામમાં, તો હવે એની કલર કોપી કઢાવતા હોઈએ આપણે. તો કટારી અને વિશાલ વચ્ચે થોડીક ટક્કર થઈ ગઈ હતી. મેં થોડુંક હમણાં જોયું થોડાક ટાઈમ પહેલા.
Big boss, boss, big boss.
Big boss, ભેલ ક્યાં આપણી?
અરે નીચે.
ભેલ લઈ આવ્યા પછી ભેલ ખાઈ લઈ. એના પહેલા હવે હું આ શું કે ઉપર હે ને શું કે બાંબુમાં પાણી ફસાઈ ગયો ને પેલા હું કાઢતો આવું.
ઓ શું કહેવાય, ઓ શું કહેવાય?
એ બાંબુમાં પાણી ફસાઈ ગયો ને તો એને કાઢતો આવું. હે
એટલે નક્કી નથી કે હું હશે જ.
છે જ યાર, ઓછું પાણી નીકળે. આ જો હે ને, હું કહેતો હું ખોટો હું જ નહીં, કચરો ભરાઈ ગયો. હવે આને હે ને કાઢવો પડશે હવે.
જોઈને હરવે આયો ફૂલ આયો,
આયો ને હવે નીકળી ગયો બરાબર.
ઘણું આવી ગયું. પ્લસમાં કચરો દેખાય છે આપણે અહીંયા કણ એ કરતા વધારે નીકળે તો
ફસાઈ ગયો તો ઉપર કચરો. હં. આ હોનાનો ચેન મળ્યો મને,
મનિયાને દઈ દેશું
પણ પારકી વસ્તુ ઉપાડતો નથી એટલે ફુગાવી દીધો અહીંયા.
એટલે મની આવીને લઈ જશે. આ શિવમ રહ્યો બાજુ વાળો આપણો છોકરી, ઈ એના મૂકે મીઠો.
મીઠો. તો ફરીથી આજે એકવાર આવી ગઈ છે આપણી ભેલ. આવી ગયા છે. મને એકચુઅલી ને આમ બેસીને જ ભાવે, નકા ભાવે નહીં.
મને પછી અલગ ફિલિંગ આવે.
પલાઠી વાળું તો મને ભાવે નહીં, સમજો પછી, એટલે હું આમ ખાઉં. ફરી તમે કહેશો તમે આમ કેમ ખાવ?
ના, હું આમ ખાઉં તો પછી ખાવાનું પૂરું ના પડે મારા ભાઈ.
આવો રમેશ છપરી, આવો. ઓ બનેવી
રમેશભાઈ આવો તો કચ્છનો બિગેસ્ટ છપરી.
મારા ભાઈ બોડીગાર્ડ રાખે, આમ જોઈ લે. હા જા.
એ ઓલે ઓ કોણે
એને પર તે બોલા, એને તે બોલા કે ના મેં બોલે તો.
ના ખબર નહીં.
હા હા સમજી જાજે ભાઈ.
અરે મનિયાને કે મનિયાની મનિયાને
સારું લો વિજુભાઈ, હું નીકળું.
ભલે ભલે ભાઈ. ભાઈ અમે એને આમ દિલથી વિચારીએ કે તારું ક્યાંક સેટ, તું સેટ થઈ જા.
હા તો હું મેં શું કીધું કે તમે એમ અમને કહેવા માંગો કે તમે હવે કંઈક કરો એમ.
હા, તો કઈ હું
હા ભાઈ,
હા તો હું ઈ જ કહું યાર, તું પણ યાર સમજતો નથી યાર.
હું એમ જ કહું ક્યાંક કર હવે, ક્યાંક ગોઠવો હવે.
ક્યાંક ગોઠવાવો હવે તમે.
તો ગીત રાખવા થાય મારા ભાઈ, સમય સંજોગે પથ્થર ફેરી લેવા પડે.
તમે કંઈક અમારા તમે અમારા કંઈક જોવો તો કંઈક થાય હવે એમ.
તો અમે કહીએ ને બકરી ડબ્બામાં પુરાણી.
ના, એવું કઈ ના, એવો ગીત રાખો, સમય સંજોગે પથ્થર ફેરી લેવા પડે, એવું કઈ ગુજરાતી ગીત છે ને ભાઈ, એવા યાર.
હા પથ્થર સમય સંજોગે નડીમાં ટાટુ બનાવી લેવા જોઈએ મારા ભાઈ.
હા,
એ તો વર્ષો પેલા બનાવેલા જ.
આ
દેખાય હમણાં મારા ભાઈ, ઉપસ્યું હમણાં.
હાલો ભુજ હાલો ને રમલા હાલીશ ને ભુજ.
કોણ? હું નહીં હાલું ભાઈ ક્યાંય.
કેમ? એટલે કાંઈક રીઝન તો હોય ને
હા ધન
મેં બધું બંધ કરી નાખ્યું ને
કે ભાઈ અમારે જાવું. હાલ હાલ ભેગો હાલ તો હાલ તું હાલ.
તો જાઓ તમે, મારે નથી હાલો.
કોણ તમે?
કોણ?
તારી સગાઈ થઈ તો તું અત્યારે દેખાવાનું બહુ ઓછો થશે. લગ્ન થઈ ગયા તું તો અંજાર જ મૂકી દઈશ.
2 વર્ષ ગેરંટી, મૂછમાં હાથ નાખીને તો લગ્ન પછી 2 વર્ષ પછી સામેથી દોડતો ના આવે તો મારું નામ બદલાવી નાખજે.
અંજાર મૂકી દે. અંજાર મૂકી દે.
યુટ્યુબ ને
એટલે કઈ રીતે? ખમ ખમ કઈ રીતે?
ઈ તું પોતે કે લગ્ન કરીશ તો તને 2 વર્ષ મજા આવશે, પછી કટાડીશ ને એટલે તું આવીશ જ અહીંયા.
ભૂલ થાય.
એટલે કેને કીધું કટાડીશ?
અરે હર કોઈ કટાડી જાય 2 વર્ષમાં.
ભૂલ થાય
ભાઈ.
મારા ભાઈ, બધું બધા સરખા ના હોય.
અમુક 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 એવું પાત્ર સામે આવી જાય ને ઉમેશ, તો અહીં ભાન ભૂલી જાય.
રમલા ખપ્યો માત્ર 2 વર્ષ બધા હોય, પછી તો ભૂલી જવાનું.
એ મારા ભાઈ કયું બધું હોય રે મારે વ્લોગમાં ફોન નથી કરી.
હા, આ તારો વિષય નથી, આ તારું કાંઈ થવાનું જ નથી આગળ જતા.
દલાલ not speak between.
હા
એટલે જ આને કોઈ જડતી નથી.
હા, આવી ગયો છે છપરી, છપરી હેર કટ વાળો છપરી. ફાઇનલી મંજૂરી મળી ગઈ છે.
હા,
આજ તો જવાના 6 વગાડવા આવ્યો.
Sorry bro.
કેમ કે આજે માન રજા જડીએ.
6 તો નહીં.
દાલ બાટી નું શું?
અડધા વગાડ.
ના ના, એટલા વાગશે, સવારના નથી તો આજે આજે આમ પછી.
તો હવે ક્યાં જવાનું હોય?
Come to Goa.
O, come to Goa.
Come to
એટલે ગોવામાં જાય. આ ઇંગ્લિશ આ બોલતો હોય મારા ભાઈ, ઇંગ્લિશ શરમ આવે છે મારા ભાઈ.
હા, એગ્રી જ બરાબર.
હા, એગ્રી છે.
હા.
એક્સેપ્ટેડ, હું માનું છું, સ્વીકારું છું.
સ્વચ્છતા સ્વચ્છતા
આ ફોન આવ્યો ડે ભાઈ.
તો ઘણા દિવસ પછી આપણે રાજુ કાકા પાસે આવી ગયા હતા. કેમ છો રાજુ કાકા?
એકદમ મજામાં.
આ તો આ બધા મને કે હોટલે બેસવું, મેં કીધું ના ના, રાજુ કાકા પાસે જ બેસવું. આજ તો ઘણો ટાઈમ થઈ ગયો ને.
બ્રો.
વાહ ભાઈ વાહ.
રાજુ કાકા તો રોજ પૂછા કરે ભાઈ મારી. ખીચડી આપણી એક રહી ગઈ, એનું શું કરવાનું?
આવતા રવિવાર બનાવી નાખી.
ફાઇનલ આવી જશું તો ફાઇનલ ખીચડી કરી નાખી.
હા ભાઈ, ભાઈ કોમેડી મસ્ત કરે.
તમારે બેનું કાંઈ નહીં થાય, બોલો.
આ ભાઈ ભાઈ કોમેડીમાં મસ્ત કરે.
આ જઈ ભેગા થાય ને તે આમ ને આમ હોય બે.
કહી દીધું.
સામાન બમાન બધું લેતા આવશું.
બહાર લઈ જવાની જરૂર નથી, અહીંયા બનાવી નાખું.
બનાવવાનું તમારે હે બાકી. ડન ને તો ઓકે. ચોથી બાડી મળી ગયા ભાઈને.
એક નથી મળતી એમ કેવા માંગે.
તને ક્યાં મળે તું બોલો તે?
તને બોલો.
તને ક્યાં મળે?
હું ને અત્યારે તો નિયમ લઈ લીધો છે જ નહીં અમારા ઘરે.
તમે બે હું તો કહું જુનાગઢ હાલે જાઓ.
હા, ના ના, તપસ્યા જ કરશો.
જો આને તો બોચકી રાખેલે અહીંયા બકરી જેવી. તું તો અસલ ઉડ લાગો એટલે તને વાંધો નહીં આવે.
આ બાપાનો શું વાંધો?
બાપુને તો હે ને. હા.
શું છે?
હા.
વાવ, આજ મને આજ ખબર પડી.
બાપુ ભાઈડી છોકરા હે, તમે આમાં કીધું તો પછી સેટિંગ બેટિંગ નહીં થાવ.
તો નથી.
ભલે હાલો.
ભાઈ, આને કોઈ લાઈક કરતો હોય ને તો મને મેસેજ.
પહોંચી આવ્યા છે ઘરે. મમ્મી હજી જાગી છે.
તું કમાડ ખોલવો તો મમ્મી પાસે ઉઘડશે નહીં.
હે?
કમાડ ઉઘડશે નહીં મમ્મી પાસે.
અચ્છા, હું નાનું બાળક છું ને, મારાથી કમાડ ન ખુલે.
પાછું ટપુ ના લેવા.
હા, તને કેવું પડે મારે કે મને તું ગેટ ખોલી દે, મારાથી તો ખુલે નહીં ગેટ, એવું છે સમજ્યા?
અવાજ આવ્યો ને ગાડીમાં કે આવતો દાડમાં આવતો લાગે.
બરાબર, એટલે તે ગેટ ખોલી દીધો. હા, ના એમ તો
પછી હું અગડમ બગડમ એવા આડા આવે ને તો થી ખોલે.
હા, અગડમ બગડમ તને કેવું ના પડે, તું કામ બધું એમને એમ કરી લેશ.
દરવાજા ફીટ થઈ જાય ને તો ખબર પડે કે આમ ઉઘડશે.
બરાબર.
તો કે આ ઉગાડવાનું હશે જ નહીં.
હા, શું દરવાજા હમણાં જ લગાડ્યા આપણે?
લગાડ્યા નથી ના, અહીંયા જ વરગાડેલ પે.
અચ્છા, એટલે ખોલવા આવી હતી કે? ના ના, સરસ. તને નીંદર નથી આવતી હજી? આ તો 1:30 વાગી ગયા.
ઉતી રહું પણ તું આવ્યો નતો ને એટલે હું અહીં ક્યારે આવે ક્યારે આવે.
એક તો ઈ કટાડા ને અત્યારે એકલો જાઉં તું.
હે?
એકલો જાઉં તો ઈ કટાડા ને તને નીંદર ના આવે.
હું એકલો આવ ને એટલે ત્યાં રસ્તા એવા ખાસ છે ને, પહેલે કી ન થતું પછી.
રસ્તા સામેથી સારા હે મમ્મી અત્યારે.
રસ્તા સારા છે પણ માણસ સારા નથી વચ્ચે આવે.
માણસ વચ્ચે સારા નથી આવતા ને, પાણા ઉડાડે ને.
તો બીક લાગે એમ થાય વહેલો
ભલે ભલે મમ્મી, તમે સુઈ જાઓ.
ભલે.
હું સુઈ જાઉં હવે ને Vlog કરી દઈ અહીંયા પૂરો. જે Vlog જોવાની મજા આવી હોય, મજા જ આવી હશે તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.